નમસ્કાર મિત્રો, ALIL FARMINGમાં આપનું સ્વાગત છે. તો આજે ચૈત્ર માસના ફળની વાત કરવાની છે. ચૈત્ર માસમાં આપણને શું ફળ મળે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો આજના જગતમાં બાબા વેંગાએ પણ ભવિષ્યવાણી કરી છે કે 2026ની અંદર ખૂબ અતિશય વરસાદ થવાનો છે, કઈ જગ્યાએ ભૂકંપ થવાના છે અને એવા બધી આગાહી આપણને વીડિયો દ્વારા, પેપરમાં, માધ્યમોથી જાણવા મળે છે. ત્યારે એમ બી કહે છે કે એઆઈ જમાનો લઈ લેશે, એઆઈ સમય લઈ લેશે, રોજગારી છીનવી લેશે અને એઆઈ વધારે પડતું જગતમાં કામ કરતું થઈ જશે. એઆઈ આખરે તો માણસ જ બનાવ્યું છે અને આપણે હમણાં પણ જોઈએ છીએ તો આપણે કંઈ પ્રશ્ન પૂછીએ, કંઈક વાર્તા પૂછીએ, કંઈ જવાબ પૂછીએ તો આપણને જવાબ આપી શકે છે. એટલા માટે
નીચે કર દે ને.
એઆઈ આજે વિશ્વમાં આપણું સમય લઈ લેશે. એક જ માણસ ઘણું બધું કામ કરી શકશે અને આગલું ભવિષ્ય વિશે પણ એ કામ કરી લેશે. તો માણસ પણ એ માણસ જ એને બનાવ્યો છે, પણ માણસને આપણે અમુક કુદરતી જે વાતાવરણ છે એની પણ જાણકારી માણસ પાસે હોવી જોઈએ. એટલું જ્ઞાન તો સામાન્ય માણસ પાસે હોવું જોઈએ. તો એ પ્રમાણે ખેડૂત ખેતી કરે છે ત્યારે એને કઈ પ્રકારની ખેતી કરવી, વેપારી કઈ પ્રકારનો ધંધો કરવો, તો એનો એને ખ્યાલ હોવો જોઈએ. વર્ષ કેવું આવશે એને ખ્યાલ હોવો જોઈએ. તો એ કેવી રીતે જાણી શકાય? તો કુદરતે આપણને માણસના નાડી જ્ઞાન, પાંચ તત્વોનું આપણું શરીર બનેલું છે, તેની અંદર પાંચ તત્વો કઈ રીતે ચાલે, તો એમાં કયા ગુણ હોવા જોઈએ તે જાણકારી માણસને હોવી જોઈએ. સૌપ્રથમ સામાન્ય ખુલાસો આપું છું કે જ્યારે પાંચ તત્વો અલગ અલગ સમયે આપણા શરીરમાં બદલાતા રહે છે. જ્યારે પૃથ્વી તત્વ ચાલે આપણા શરીરમાં ત્યારે આપણો શ્વાસ આપણા નાકમાંથી નીકળી 12 આંગળ સુધી બહાર નીકળે છે. તો એ અને આપણને સારું ખાવાની સરસ વિચાર આવે છે, એ પૃથ્વી તત્વનું ભેદ છે. જળ તત્વ ચાલે ત્યારે 16 આંગળ સુધી પવન આપણા નાકથી બહાર નીચે તરફ ધનુષાકાર જાય છે, તે જળ તત્વ જાણવું. અને પવન તત્વ ચાલે ત્યારે શ્વાસ નીકળીને કાન તરફ જાય છે, એની માપ 8 આંગળનું છે એમ જાણવું. અગ્નિ તત્વ ચાલે ત્યારે આપણને ક્રોધ આવે, ગુસ્સો આવે અને કોઈ પણ જગતનું કામ થતું નથી, એનું માપ 4 આંગળ, આપણા નાકમાંથી શ્વાસ નીકળી 4 આંગળ સુધી બહાર નીકળે છે. અને આકાશ તત્વ જ્યારે ચાલે ત્યારે 2.5 આંગળથી શ્વાસ બહાર નીકળે છે, ફેલાઈ જાય છે. આ એનું પ્રમાણ છે. તો એ પ્રમાણે આપણે આપણા તત્વને પારખી શકીએ. ત્યારે આકાશ તત્વ અને અગ્નિ તત્વ ચાલે ત્યારે માણસને કોઈ પણ સફળતા મળતી નથી એવું આપણે ધાર્મિક ગ્રંથોની અંદર ખુલાસો કરવામાં આવ્યો છે. તો તે પ્રમાણે હવે હું તમને આગળ વાત કરીશ કે આ પ્રમાણે આપણે તત્વને પારખી શકીએ. તો ચૈત્ર માસ વિશે આપણે વાત કરવાના છીએ ત્યારે સામાન્ય બીજી ઉદાહરણ આપું. કાગડો જ્યારે બીમાર પડે તે કાગડો એને પોતાને ખબર પડે કે હું બીમાર પડવાનો છું કે પડ્યો છું, ત્યારે ઉદયના રાપડા પાસે એને બેસી જાય અને ઉદયના રાપડા પર બેસી જવાથી કીડીઓ એને પાંખમાં ભરાઈ જાય છે અને એને કરડે છે કે યા તો જે કંઈ એના બેક્ટેરિયા તેને એમાં એસિડ હોય છે કોઈ પ્રકારનું, એનાથી એ બેક્ટેરિયા મરી જાય છે. એ રીતે કાગળીઓ પોતાની દવા મેળવી લે છે. બીજી ઉદાહરણ વાત કરું તો વાંદરાને પોતાના મૃત્યુની ખબર પડે તો વાંદરો કોઈના દેખતા મળતો નથી, એ એકાંતમાં જગ્યામાં જઈને એ મરી જાય છે. તો આવું પ્રાણીને પણ ખબર પડે છે કે હું હાલ બીમાર છું કે મારે શું કરવાનું છે, અને વાંદરાને પોતાને ખબર પડે છે કે મારે મૃત્યુ થવાનું છે તો એકાંત જગ્યામાં જઈને મૃત્યુ પામે છે, એને વરદાન હશે. તો એ પ્રમાણે પ્રાણીને પણ એ વસ્તુની ખબર પડતી હોય ત્યારે આપણે વરસાદ કેવો પડશે, આપણે ખેતી કઈ પ્રકારે કરવી, આખું માસ મારો કેવો જશે એ વિશે આપણે થોડી વાત કરીએ. તો ધ્યાનથી જરા સાંભળો અને એ તત્વની પકડ પણ આપણને આમાં હોવી જરૂરી છે. ડાબી નાડી આપણી ચંદ્રનાડી છે, જમણી નાડી સૂર્યનાડી છે અને એની સાથે આ તાલમેલ લેવો. ચૈત્ર માસ બેસતા સવારમાં દિવસ ઉગતો હોય અને પહેલાં ચૈત્ર સુધી પડવાના દિવસે પ્રણવ ગતિ જોજો. ચૈત્ર માસ બેઠો હોય અને સવારે દિવસ ઉગતા પહેલાં આપણી નાડી જોવાની છે, પ્રણવ જોવાનો છે કે મારી ચંદ્રનાડી ચાલે કે સૂર્યનાડી ચાલે છે. સુધી પડવાને દિવસે પ્રાંતકાળે ઉઠતા જો ચંદ્રનાડી ચાલતા હોય તો પૃથ્વી તત્વ અગર જળ તત્વ હોય તો વરસાદ સારો પડે છે. સુધી પડવાના દિવસે ઉઠતા આપણે ચંદ્ર નાડી ચાલે અને જળ તત્વ અને પૃથ્વી તત્વ જ્યારે ચાલતું હોય, તમને મેં પ્રમાણ વાત કરી, એ ચાલતા હોય તો વરસાદ સારો પડે છે, સુખી રહે છે પ્રજા અને રાજા પણ આનંદમાં રહે છે. પડવાના બીજા દિવસે અગ્નિ તત્વ અથવા વાયુ તત્વ ચાલતું હોય ત્યારે સૂર્યનાડી ચાલતી હોય તો વરસાદ ઓછો આવે છે. સૂર્ય નાડી ચાલતી હોય અને અગ્નિ તત્વ અથવા વાયુ તત્વ ચાલતું હોય ચૈત્ર માસના પડવાના દિવસે ઉઠતા તો વરસાદ સારો પડતો નથી, આસોપાતળો થશે, પ્રજા દુઃખી થશે અને રાજા પણ સુખી થાય નહીં. આ એનું પ્રમાણ છે. તો સારો વરસાદ ક્યારે પડશે અને ખરાબ વરસાદ ક્યારે પડશે એ આપણે ચૈત્ર માસના પડવાના દિવસે પારખવાની આ ગતિ છે. જે જાણે એ પંડિત કહેવાય, સફળ થાય એ માણસ. તો આપણે પણ એવી જાણકારી ખેડૂતને હોવી જોઈએ કે ચૈત્ર માસની અંદર આપણે ઉઠી ત્યારે આપણે કઈ નાડી ચાલે ને કઈ તત્વ ચાલે એની પારખ જેને હોય તે વરસ કેવું ઉતરશે, કઈ પ્રકારની મારી ખેતી કરવાની છે એને ખબર પડી જાય કે હલકા પ્રકારનો પાક કરવો છે કે ભારે પ્રકારનો પાક કરવો છે, તો પાણી કેવું પડશે તેને ખ્યાલ આવી જાય છે. પડવાના દિવસે પ્રાણ કાઢી જો સૂક્ષ્મ નાડી ચાલતી હોય દેશમાં દુષ્કાળ પડે છે. પડવાના દિવસે ઉઠતાના સમયે જ્યારે સૂક્ષ્મ બંને નાડી સરખી ચાલતી હોય, ઉઠીએ તે ટાઈમે, સૂર્ય ઉગતો હોય તે ટાઈમે, તો દેશમાં દુષ્કાળ પડે છે અથવા જોનાર જાણનાર માણસ પણ એમાં મૃત્યુ પામી જાય છે. તો આ પ્રમાણે એ સૂક્ષ્મ નાડીનો ભેદ જાણવો. જો સૂર્યનાડી ચાલે તો શરીર સુખ રહે છે. હવે દર માસે સુધી પડવાના દિવસે પ્રાંતકાળના મેષ, મિથુન, સિંહ, તુલા, ધન અને કુંભ આ 100 રાશિવાળા લોકો સૂર્યનાડી ચાલે તો જમણો પગ પથારીમાંથી મૂકીને ઉઠવું પડવાના દિવસે આટલા રાશિવાળા. જો સૂર્યનાડી ચાલે તો શરીર સુખી રહે છે અથવા માસમાં જે કંઈ કામ કરે તે સફળતા મળે છે, લાભ મળે છે અને શત્રુ કંઈ દુશ્મન નડી શકતો નથી. એટલી આ રાશિવાળાએ આ રીતે નાડી ચાલે સવારે તો આ રીતે સુખી રહે છે. પડોના દિવસે વકર, કર, કન્યા, મકર, મીન અને વૃષભ આટલી રાશિવાળા પ્રાંતકાળી ઉઠતા જો ચંદ્રનાડી ચાલે તો માસમાં સુખ, શાંતિ અને શરીર સુખ રહે છે, ધંધો સારો ચાલે છે. તો સ રાશિના આ રીતે એને પેલા કર્યા છે, ભાગ કર્યા છે અને એ પ્રમાણે સમજ આપી છે કે સૂર્યનાડી કોની કોની રાશિની ચાલે, ચંદ્રનાડી કયા કયા રાશિવાળાની ચાલે સવારે, ચૈત્ર માસના સવારે, ત્યારે એનો માસ સારો જાય છે. તો આ પ્રમાણે એને ખુલાસો કર્યો. પડવાના દિવસે ચંદ્રનાડી ચાલતી ચાલે આખા માસમાં લાભ રહે છે, પરંતુ જો વિપરીત નાડી ચાલે તો સૂર્યવાળાને ચંદ્ર ચાલે, ચંદ્રવાળાને સૂર્ય ચાલે તો એને લાભ થતો નથી. તો આ પ્રમાણે જે દિવસે મેષનો સૂર્ય આવવાનો હોય અને સૂર્ય ઉગતા પૃથ્વી તત્વ ચાલે, મેષનો સૂર્ય આવવાનો હોય, સૂર્ય ઉગતા પૃથ્વી તત્વ ચાલે તો વરસાદ સારો વરસે છે.